આંબલીયારામાં દેવીપૂજક વિસ્તારના ઘરમાં ભરાયા પાણી. બાર તાલુકાના આંબલિયારા ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પાછળના ભાગે આવેલ દેવી પૂજકના ઘરોમાં અવિરત વરસાદના કારણે ઢીચણસમા પાણી ભરાયા છે. તેમજ પંચાયતના મકાનની દિવાલ સુધી પણ પાણી ભરાયું છે. આ ગંદુ પાણી પંચાયત નજીક આવેલ પીવાના પાણીના બોરમાં પણ જઈ રહ્યું છે. જોકે હાલ આ બોરથી ગામમાં પાણીનું વિતરણ કરવામાં આવતું નથી. જ્યાં પાણી ભરાયા છે ત્યાંથી ગટર લાઈન નાખવામાં આવી છે, પણ ગટર લાઈન બ્લોક થવાથી પાણીનો નિકાલ થઈ શકતો નથી. આ પ્રશ્ન ઘણા વર્ષોથી છે. આ પાણીના ભરાવાના કારણે રોગચાળો પણ ફાટી નીકળવાની દહેશત ઊભી થઈ છે. આ બાબતે દેવી પૂજક મનુભાઈ તેમજ અન્ય લોકોએ વારંવાર ગ્રામ પંચાયતમાં રજૂઆતો કરી છે. જેથી આ બાબતે પંચાયતને પૂછતા જાણવા મળેલ છે કે આંબલિયારા ગામની ભૌગોલિક સ્થિતિ એવી છે કે ગટર લાઈન નાખવા છતાં જમીનનું લેવલ ઊંચું નીચું હોય પાણીનો નિકાલ થઈ શકતો નથી. આ બાબતે ગ્રામ લોકોની માંગણી છે કે કોઈપણ રીતે આ પાણીનો નિકાલ કરવામાં આવે.
રસ્તાનું ઘણી પંચાયતમાં અરજીઓ કરી અને ગામમાં અરજીઓ કરી, સરપંચને કહ્યું, પણ કોઈ રસ્તાનો નિકાલ લાવતા નથી અને ગટર બંધ થઈ ગઈ છે. પણ કોઈક નિકાલ લાવી આલો તો સારું.
કેટલી વાર રજૂઆત કરીએ?
લગભગ 4થી 5 વખત રજૂઆત કરી, ત્યાં હજુ કોઈ માન્ય કરતા નહીં, કોઈ હોમ જોતા નથી સાહેબ.
અને તમારો રસ્તો નથી આ બાજુ કોઈ?
અમારો રસ્તો કાયદેસર રસ્તો છે, આ રસ્તો બંધ થઈ ગયો છે, આ પાણીનો કોઈ નિકાલ નહીં થતો.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.